નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વડોદરામાં આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું. મિત્રો, આ મંદિર ન્યૂ વીઆઈપી રોડ પર ખોડિયારનગર ચાર રસ્તા એરપોર્ટ પાસે આવેલ છે. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે ભારત માતા. આ મંદિરનો નીચેનો ભાગ છે. આ મંદિરનું પ્રાંગણ છે. મિત્રો, ખૂબ સરસ હરિયાળી છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે મંદિરનો બહારનો વ્યૂ. ખૂબ સરસ છે મંદિરની ડિઝાઇન. મિત્રો, મંદિરની પરિસર ખૂબ સરસ છે. અહીંયા ભક્તોને બેસવા માટેની પણ ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવેલ છે. મિત્રો, આ છે મંદિરનું ગર્ભગૃહ. મા પાર્વતીજી છે. શ્રાવણ મહિનો ચાલે છે, તેથી ભોલેનાથને ખૂબ સરસ શણગારવામાં આવેલા છે. ભક્તોની પણ ભીડ જોવા મળે છે. મિત્રો, મંદિરના પાછળની તરફ શ્રી બળિયાદેવજી અને મા શીતલા માતા છે, જે આપ નિહાળી શકો છો. બાજુમાં વિશાળ મેદાન છે, જેમાં નવરાત્રિ દરમિયાન ગરબાનું પણ આયોજન થાય છે. મિત્રો, ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં આપણને વર્ષના સૌથી મોટા તહેવારો જેમ કે ગણેશ ઉત્સવ છે, નવરાત્રિ છે, દેવ દિવાળી, શિવરાત્રિ, જન્માષ્ટમી વગેરે તહેવારોને ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.